હરમડિયા ગામે લોકજાગૃતિ માટે ગ્રામસભાનું આયોજન. ગીરગઢડા તાલુકાના હરમડિયા ગામે આજરોજ તારીખ 27/2/2024ના રોજ હરમડિયા ગ્રામ પંચાયત હસ્તક ગ્રામ સભાની આયોજન કરેલું હતું. તેમાં મહિલાઓ અને પુરુષો વચ્ચે મતદાન બાબતે સરખામણીમાં તફાવત અંગે ચૂંટણી વિભાગમાંથી ચૂંટણી અધિકારી શ્રીવાળા સાહેબ તેમજ ઓફિસર ખીમજી સાહેબ ભૂતિયા તેમજ જિલ્લા લાઇઝર ઓફિસર હરમડિયા, તલાટી મંત્રી, આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા મહિલાઓને બુથ નંબર 1માં મહિલાઓના પ્રમાણ કરતાં પુરુષોનું સરખામણીમાં ઓછું હોવાથી તેમજ જાગૃતિ લાવવા મહિલાઓ અને પુરુષોમાં એકસરખું મતદાન થવું. આ તકે આંગણવાડીની બહેનો તેમજ વિદ્યાર્થીનીઓને મતદાન કેવી રીતે કરવું તે બાબતની જાણકારી આપી. આ તકે હરમડિયા તાલુકા પંચાયત સદસ્ય ભરતભાઈ સિંગડ, હરમડિયાના સરપંચ પ્રવીણભાઈ બાંભણિયા, હરમડિયા ગ્રામ પંચાયતના સભ્યો રાહુલભાઈ ડાભી, ઘેલુભાઈ બારૈયા, ભૂપતભાઈ સાંખટ, હરમડિયા ગ્રામ પંચાયતના વીસી જયદીપ બાંભણિયા, સદસ્ય કાનાભાઈ ચૌહાણ તેમજ ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામસભામાં રહી અંગે આવેલ અધિકારીઓ દ્વારા સમજણ આપેલ. સંવાદદાતા સાગર ડાભી, Diu MIRROR NEWS, હરમડિયા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.